વાહ વાહ, ભાવનગરનો લાડો આયલો પણ હો ભાઈ ઘટીને ભૂકા કાઢી નાખે. આમ તલવાર બલવાર ના કટાર બટાર ના આમ કટાર. વરરાજાનો છે ને ફોન આવી કે કાકા તમે છે ચાલો. હવે અમારો વરરાજો આવી ગયો હલ્દીના મેદાનમાં હો. ગાડી હણગારે ગઈ, પાછા ફોટા બોટા લાગી. તમે ખાલી લુક જો ગાડી. સોથું સોથું મંગળિયું વરતાય રે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તારા મજા મજા છે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે. રાતે 2 વાગે લગી ભાઈ ભૂકા બોલાવી દીધા. દાંડીએ રહીમાં ઉજાગરો છે, પાડોમાં લગ્ન છે એટલે વહેલું ઉઠી જવું પડે. હજી તો મારે વરાજાના કપડાં લેવા જવાના છે. શું કેવું
જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે, બધાને જય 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 શ્રી કૃષ્ણ.
ભારી રેમી તું પણ હો
હું ક્યાં રમી? તમે રમતા હતા, ઠેકતા હતા, હું નથી રમતી.
ભાઈ. અહીંયા આ બધી દાબેલી ખાધી, ઓહો ભૂકા બોલાવી દીધા.
તમે નથી ખાધી?
મેં ક્યાં ખાધી હતી એટલી?
કોણ કેમેરા હું કહું કે મેં નથી ખાધી.
કાં કે આંગળી શું છે? હું કે તારાથી બીતો નથી કે
હું ક્યાં તમને કહું તમે બીએ મારાથી?
હાલ ગાડીમાં ગાભો માર દે ભાઈ. અહીંયા
શું કરવાનું? મારી ક્યાં આંખવી જાવ આંખવી હોય તો.
કાં તારે બેહવું હતું ને, અટણ લગી બેઠી નથી તું. અને આ છે ને આ કાલનું મારે ઘેર આવે, આ કાલનું મારે ઘેર આવી કે મારા વિડીયોમાં વાં તો બોલ્યા. હું બે શબ્દ કહેવા માંગે બોલી યાર.
પરેશ ભારતી બ્લોગને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર ને કોમેન્ટ કરજો.
હું બધી કરી નાખજો, લાઈક કરો, શેર કરો, બધી કરવાનું છે.
સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો.
તો તું અદબ વારીને કાં પી ગયો?
કઈ નહીં, કઈ નહીં.
હે રોજાણી આવે ને પહેલી વાર આવે એટલે હું બોલું વિચાર થાય ને એમાં જ હોય. મારા મમ્મી અહીં માળા કરે. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધા જાજાથી જય શ્રી કૃષ્ણ. અને અમારે જો લગ્ન કરવા જવાનું છે આજ બાજુમાં માંડવા છે આજે ભાઈ.
હાટ તારી તો ભાઈ વરરાજાનો છે ને ફોન આવી કે કાકા તમે છે ચાલો ફટાફટ એના પેલા કપડાં લેતા આવો.
સદાય સુખી રહ્યો.
વાહ ભાઈ વાહ, વરરાજાનો બાપો ચાર થઈ ગયો, ભૂકા કાઢી નાખે.
કેમ છે ભાઈ પરેશભાઈ, સારું ને?
હું કે વાલો ભાઈ મજામાં? તારે હવે તું બહેનો નાઈતનો પટેલ હો, કઈ ઘટન કાઢ નાખ.
કાંઈ વાંધો નહીં ભાઈ, એક દી છે યાર છોકરાનો હરખ લેવાનો.
હા હવે કાઢ નાખો, કાઢ નાખો, હવે મારે હવે પહેરવાની. ચાલો. વાહ વાહ, ભાવનગરનો લાડો આયલો પણ હો ભાઈ ઘટીને ભૂકા કાઢી નાખે. આમ તલવાર બલવાર ના કટાર બટાર ના આમ કટાર ઉપર હાથ માર વરાજા આમ એમ કે ભૂકા કાઢી નાખે હો. કઈ ઘટે ને મસ્ત લાગે. બધા લોકો કમેન્ટ કરીને કહી દીધું અમારો વરાજો કેવો લાગે. આ બધી જો ચાર કરવા આવ્યા બધા વરાજાને. રેડી છે ને ભાઈ? હવે હાલો થાંભલી મામલી નાખ દેવી કે હે હજી કંકુ ચોખાનો સાંદલો કરો ભાઈ, એમનું નો જવાય વરાજો, એમનું નો થવાય. હાલો અમારા શુભ લગ્ન પ્રસંગે અમારા કામધેનુ ગૌશાળા ટ્રસ્ટ દ્વારા હું કે બેન પાર્ટીનું આયોજન હોય ને અમારા હરમણભાઈને વગાડવું હોય ને બે શબ્દ કહેવાય તો કહી નાખો. હાલો હરમણભાઈ, નથી આનંદ છે ને? ધન્ય છે યાર તમારી જનતાને કે જીન્યતાના જન્મ આ ગાયું માટે તમે યાર આ બધી વગાડો ને યાર ખરેખર હરમણભાઈ યાર મોજ આમ પરોહના પોલા છૂટે. મારી મેરે હું આમ પૈસા હોય તો ઉડાડી દો, આમ ઢેગલા કરી દો એમ, કંઈ ઘટે નહીં. આ ભાઈને કહી દઉં ને આવું તો ભાઈ તું કહી દે, શું કેવું તારે?
કાંઈ નહીં, ગાયું માટે.
હું ગાયું માટે બોલ ની ગાય માટે સમસ્યા છે મિત્રો. એટલે અહીં છે ને અમે સિંગલ પીસની મોટર મયુરભાઈ એક જુગાડ માર્યો. શું કે મયુરભાઈ થઈ ગયા કે સળને ક્યાં ટાંગી, સળને લીપા ઉપર ટાંગી છે ને મિત્રો, કારણ કે પછી છે ને લાઇટનું કંઈ નક્કી નહીં, એટલે મોટી મોટર હાલે નહીં, ડીમ પાવર હોય ને જ્યોતિમાંથી નાખેલું હોય ને. અત્યારે તો પછી સિંગલ પીસની મોટર છે ને તો હાલે, પછી વાંધો ન આવે. હાલો છે ને મયુરભાઈ હવે સ્લેબ મારો છે ને માતાજીનું નામ લઈને. હા હાલો તો જય દ્વારકાધીશ રામભાઈ, કેમ છો મજામાં?
જય દ્વારકાધીશ. હા, એકદમ મજામાં અને જય શ્રી કૃષ્ણ બધાને.
કેમ છો મજામાં ને?
હા, લગ્નનો માહોલ છે જોરદાર.
તો મિત્રો તમે લોકોએ નોટિસ કરી, હાલના મેં કીધું હતું કે નાના માણસ અહીંયા આવે બરાબર, તા ભાઈ નહોતો આવ્યો. કેમ શું થયું તું?
હા, હું લેટ થઈ ગયો હતો ભાઈ.
એને અહીં છે ને રાતના 2 વાગ્યા લગી પ્રોગ્રામ હતો. કેટલા વાગે લગી હતો?
હા, 2 વાગ્યા સુધી.
તો કેટલા વાગે આવ્યો હતો?
હું 1:30 વાગ્યા.
તો તારી ભૂલ છે કે નહીં?
હા, આવી ગયો ને અટાણે.
નહીં સ્વીકાર લે કે મારી ભૂલ છે એમ.
નહીં, હાજરી દાખલ કરી દીધી મેં.
નહીં એકવાર કહી દે કે એ મારી ભૂલ છે હાંદાનો આવી.
હા, મીડિયા એવડી જોઈ છે એટલે થોડીક ભૂલ પર સ્વીકારું છું.
હવે રામ યાદવ આવી ગયો છે ને મારી જેનું પણ આવી ગઈ છે. મારા મમ્મીને લગ્નમાં મોજ કરે. બેન સારું ને?
કે અમે રૂપિયા ઉડાડ્યા હતા કે કેટલા ઉડાડ્યા હતા?
હે રૂપિયા ઉડાડ્યો તો તે? એ મારા દાદા જમી લીધું? જમવાનું ચાલુ થઈ ગયું, જમી લું ને હવે?
તે તો બહાર આદમી ખાય એને આને ખાવું એટલે તો આખો લઈને આવી.
આપા જમવા ટાઈમે જ આવ્યો બરાબર. આ હું રુદ્રાક્ષની માળા પહેરી લેવી રમવા દે છોકરીઓને. જીતુભાઈ, હારુભાઈ, આને બે શબ્દો કહો તો કુલદીપને કેટલા દી લગી ખુશી છે કહું તો એને જરાક. હે, થોડાક દીમાં થઈ જાય ને કમ્પ્લીટ. તમે જો તો ખરે આમ શૂટિંગ હાલે, આમ ભૂક્કા કાઢી નાખે, આડી તલવાર બલવાર લઈને આમ તમે તારે ધીંગાણે સડવાનું છે રમભાઈ. આજનો એક જ દી. હે હા, તો ખરો આમ જરીક યાર મારીને કેમ ઉભો રે, આમ જરીક આમ હા યાર, આમ ચહેરા પર ખુશી હોવી જોઈએ એમ. સાફા બાફા કાઢી નાખ્યા ને હવે અમારો વરસ આવી ગયો હલ્દીના મેદાનમાં હો. આગળી તું તારા પીઠી છે આમ. સાહેબ, પીઠી કરવાનો મતલબ હું જરાક કહું ને યાર. હે હે સાહેબ, આ છોકરાના મામા નહીં, હવે કહી જ દો, ભેગા ભેગા કહી દો. હું આમ પીઠી કરવાનો મતલબ હું બે શબ્દ તો કહેવા માંગો કે તો ભાઈ સાહેબનું છે ને એવું કહેવાનું હતું કે પીઠી કરવાથી વરાજાનો કલર છે ને ખુલે, નિખાર આવે ને આમ બધા કરતા કંઈક અલગ લાગે એમ, એવું સાહેબનો કહેવાનું હતું, મારું કહેવાનું નહોતું. રેડી મિત્રો, બધી વસ્તુ સાચી પણ આના વિના બધી નકમ. પ્લાન અમારો ચેન્જ થયો. હવે આ કે પેલા ખાઈ લઈએ, મેં કીધું હાલો તો પેલા ખાઈ લઈએ. ગાડી હણગારે ગઈ, પાછા ફોટા બોટા લાગી. તમે ખાલી લુક જો ગાડીનું. આ બુકે બુકે ને મને નથી લાગતું કે અહીંયા પૂગે ચાલે ગઈ, કદાચ હશે ને ઉડી જાય રહી તો સારું. જાન તો હજી આવી નહીં, પણ હવે મને લાગે કે જાન આવે, કારણ કે અમારો હીરો આવી ગયો. વાહ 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 વાહ, ક્યાં પૈકી મહિલા જાન ખબર પડે કઈ નીકળી ગઈ ને? હાલ જાન આવી ગયો ભાઈ. હા મહિલા, હાલ હાલ નસું ને જોટવા પરિવારને આંગણે જાન આવી મિત્રો. વરાજનું માન તો જો ભૂકા કાઢી નાખે, સાને બદલે કોફી આવી. વાહ વાહ વાહ. ના વરાજાના ભાઈ બંધુ આમ સટુ ઉપર સટુ માર્યો. વાહ વાહ. મહિલે હાડા છે ને મારા કરતા વધારે થારી ભરી હતી, સેટો હોઈ ગયો. હાલો ખાઈ લઈએ. વરાજા જમવા માટે આવી ગયા છે. વરાજાના મામા છે અને વરાજાના એક બે મિત્રો પણ છે, બરાબર. અને હે આ વરાજાના કાકા છે, બરાબર. ચાલો કઈ હું કે મજા આવે છે ને વિનુભાઈ તમને? તમે તમારી પહેલા આવી ગયા લાગે હે?
પેલા જ આવી જાય ને માસીને ઘેરે તો.
કઈ વાંધો નહીં, ફેમિલી પહેલા બધા જમી લે, પછી આગળનો કંઈક કાર્યક્રમ વધારીએ આપણે, બરાબર ને વિનુભાઈ? આને હાડાને જાનમાં બહુ ઉપાધિ થઈ. હું ઘેર કોઈ વાટ જોતું હોય કઈ ખબર નહીં પડતી હોય એમ. હે મહિલા શું કરશું તો હવે? જમી લીધું ને? જાન માંડવે લઈ લીધી ને અમારા બેન આવી ગયા. કઈ ને આને છે ને ફૂલ ઉડાડવા ભાઈ માથે ફૂલ ઉડાડવા કે જાઉં કે ફૂલ ઉડાડવા? ક્યાં ફૂલ ક્યાં? આ જો છે ને ઓલે ગાડીમાંથી ગજરામાંથી કાઢતે, ગજરામાંથી કાઢી લીધા ને, તોડ લીધા ને. જા જા ભાઈ મેરે ઉડાડવા જા, પછી કુલદીપભાઈ મેરે જા. જો બેઠો બેઠો બરકે જો એ બરોબર.
લાલભાઈ.
બધી જો રવડીએ છે એટલે આ બોટલો ઢાંકણા ઉડાડે. શું કરવું? ને અમારો વરાજો જો બેઠો છે ને કે સોથું સોથું મંગળિયું વરતાય રે. તમે જો આ બધીની કિંમત હતી, આ બધી ભૂકા બોલી ગયા અત્યારે. હે રમેશભાઈ, ઠંડી કેમ છે? ભૂકા બોલાવી દે કે નહીં? તો હાલો હવે છે ને ફેમિલી વહી જાય ઘરે, કારણ કે બધો કાર્યક્રમ થઈ ગયો પૂરો. મળીશું કાલે ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મો મોગલ, રાધે રાધે, બાય.